સુરેન્દ્રનગર જિલ્લાના આમતક ટીવી ન્યૂઝ ચેનલના રિપોર્ટર આશિષ પરમારના જન્મદિવસ નિમિત્તે આઈ કે જાડેજા, જગદીશ મકવાણા સહિતના મહાનુભાવોની શુભકામનાનો ધોધ વહ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના આમતક ટીવી ન્યૂઝ ચેનલ અને આમતક દૈનિકના રિપોર્ટર આશિષ પરમારનો આજે જન્મદિવસ છે. તેમના જન્મદિવસ નિમિત્તે તેમને વિશેષ શુભકામના પાઠવવામાં આવી છે. ખાસ કરીને ગુજરાત સરકારના દંડક જગદીશભાઈ મકવાણા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, શહેર ભાજપના અધ્યક્ષ કિરીટસિંહ જાડેજા, જાણીતા સાહિત્યકાર હકાભા ગઢવી સહિતના મહાનુભાવો દ્વારા તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. ખાસ કરીને ગ્રામીણ પત્રકારિત્વ ક્ષેત્રે અને સંશોધનાત્મક પત્રકારિત્વ ક્ષેત્રે આશિષ પરમારનું ખૂબ મોટું નામ છે. આમતક ટીવી ન્યૂઝ ચેનલ પરિવાર પણ તેમને આ જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈ પાઠવે છે અને ખાસ કરીને ઝાલાવાડના જે અણુકેલ પ્રશ્નો છે અને વિકાસના કાર્યો છે તેમાં આશિષ પરમારનું યોગદાન વિશિષ્ટ બને તેવી પણ શુભકામના પાઠવવામાં આવી છે. ફરી એક વખત તેમના જન્મદિવસ નિમિત્તે અનેક અનેક શુભકામનાઓ સૌ કોઈએ પાઠવી છે.